Akbar બાદશાહે એક વખત બીરબલને સવાલ કર્યો કે જો ઈશ્વર એક જ છે, તેના સિવાય કોઈ બીજાનું અસ્તિત્વ જ નથી, તો પછી આટલા બધા દેવી દેવતાઓનો શું અર્થ છે? બીરબલે દીવાને ખાસના પહેરા પર ઊભેલા એક સિપાહીને બોલાવીને તેની પાઘડી તરફ ઈશારો કરતા બાદશાહને પૂછ્યું કે તે શું છે? અકબરે હસતા હસતા જવાબ આપ્યો, પાઘડી. બીરબલે સિપાહીને પાઘડી ખોલવા માટે કહ્યું. તેણે અચકાતા પોતાની પાઘડી ખોલી. બીરબલે સિપાહીને કમર પર બાંધવા માટે કહ્યું. સિપાહીએ ખોલેલી પાઘડી કમર પર બાંધી. પછી બીરબલે ફરીથી બાદશાહને પૂછ્યું કે તે શું છે? અકબરે કહ્યું, કમરબંધ. પછી બીરબલે સિપાહીને પોતાની ખોલેલી પાઘડીને ખભા પર મૂકવા કહ્યું. સિપાહીએ ખોલેલી પાઘડી ખભા પર મૂકી. અકબરે બીરબલને પૂછ્યું કે આ શું છે? અકબરે કહ્યું, ખેસ. બીરબલે તે વસ્ત્રને પોતાના હાથમાં લઈને અકબરને પૂછ્યું, પણ હકીકતમાં આ શું છે? અકબરે કહ્યું, કપડું. ત્યારે બીરબલે કહ્યું, જેમ આ કપડું એક જ છે, પરંતુ અલગ અલગ રૂપે દેખાય છે, આ રીતે ભગવાન પણ એક જ છે, પરંતુ પોતાના ભક્તોને પોતાની ભાવનાને અનુસાર અલગ અલગ રૂપે દેખાય છે. આ ઉદાહરણને લીધે અકબરની નજરમાં બીરબલનું માન ખૂબ વધી ગયું. ધન્યવાદ.